હું પ્રવીણ સોરાણી, પૂર્વ કોર્પોરેટર, વોર્ડ નંબર 15. આજ સવારથી ચેનલોમાં મારી વિરુદ્ધનો એક સોશિયલ મીડિયામાં તોડફોડ બાબતનો એક વિડીયો આવે છે, જેમાં મીડિયા મિત્રોને કંઈક સત્યતાથી કંઈક હોય એવું મને લાગી રહ્યું છે. હકીકતનો બનાવ એવો છે કે એ ત્યાં બનાવ બન્યો એ મારા ઘરથી આગળ 100 મીટર દૂર જ હોય અને ત્યાં કાયમી માટે થઈને દારૂવાળા જાહેરમાં પીવે છે, બહેનો દીકરીઓની છેડતી કરે છે, જાહેરમાં જુગાર રમતા હોય છે. આ કાયમનો મારે પ્રશ્ન છે. મેં અવારનવાર પોલીસમાં પણ આની વિરુદ્ધમાં જાણ કરેલી હોય. હું 100 નંબરથી પણ ઘણીવાર ગાડી બોલાવતો હોઉં. અમારા ત્યાંના ત્યાંના જ છોકરા હોય અને અવાર બીજા બહારના પણ ભેગા કરતા હોય. ગઈકાલે રાત્રે હું ત્યાં મારા ઘરે આવતો હતો રાત્રે, ત્યારે ત્યાં એક જુગારનું મોટું ટોળું હોય, એને મેં બંધ કરાવી અને ભાગી ગયા એ લોકો. અને પછી ત્યાં એક બાપા સીતારામની છબીની નીચે લાઇટો રાખી, ડાયરેક્ટ લાઇટ વાપરીને કરીને રોજ કરતા હોય, જેના કારણે મેં એ બાપા સીતારામની છબી મેં નીચે ઉતારી લીધી અને બીજી લાઇટો છે ડાયરેક્ટ જે હતી લાઇટો મેં તોડી. એ હકીકત છે, મેં લાઇટો તોડી છે, કારણ કે ત્યાં રોજની માથાકૂટ હતી અમારી. આપ મીડિયા મિત્રોને વિનંતી છે કે આપ ત્યાં આવી વિસ્તારમાં આજુબાજુવાળા સામેવાળાને પૂછો કે અહીંયા રોજ દારૂડિયા જુગારિયા ભેગા આખો દિવસ થાય છે કે નથી થતા. હમણાં ત્યાં ગણપતિનું કરતા હતા તો પણ ત્યાં ગણપતિના ઓલામાં પણ ત્યાં જુગારના પાટલા ચલાવતા હતા. આ રોજનો આ વિષય થઈ ગયો છે, માટે અમારે ત્યાંથી બેન દીકરીઓ ચાલી ન શકતી. એના માટે મેં કોઈ મંદિરમાં તોડફોડ નથી કરી, માત્ર લાઇટો તોડી અને મંદિરની છબી લઈને મારા ઘેરે મૂકી દીધી છે. બાકી બીજો કોઈ બનાવ છે જ નહીં. અને મીડિયા મિત્રોને કંઈક ખોટી માહિતી બધા ગેરમાર્ગે મારા વિરોધીઓ વિરોધ પક્ષ દ્વારા આપેલી હોય એવું મને લાગી રહ્યું છે. એટલે આપ સત્યથી કંઈક શોધ કરી અને કરો એવી મારી આપ સૌ મીડિયા મિત્રોને મારી વિનંતી.